અહીંયાના લોકો ઘેટા બકરાને રાત્રે છે તે ખેતરમાં રાખે છે, પણ શા માટે? ચાલો હું કહું છું. ગુજરાત ગીર સોમનાથ જિલ્લો અને આજુબાજુના ગામડામાં ઘેટા બકરાને રાત્રે ખેતરમાં રાખવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે જે સેન્દ્રિય ખાતર છે તે જમીનની ઉત્પાદકતા વધારે છે. અલગ અલગ જમીનમાં આપણે સેન્દ્રિય ખાતર નાખતા છીએ. આવો જ એક તરીકો છે ઘેટા બકરા બેસાડવાનો. જે ઘેટા બકરાની લીંડી અને મૂત્ર હોય છે તેમાં ગાય અને બળદનું જે તાજું સાણ છે તેના કરતાં જે મુખ્ય તત્વો છે જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તેનું પ્રમાણ વધારે હોય છે. પાક લેવાનો હોય છે તે પહેલાં ઘેટા બકરા બેસાડે છે. જે ઘેટા બકરા છે દિવસ દરમિયાન ચરિયાણ વિસ્તાર અને ખાલી ખેતરમાં છે તે સરાવવામાં આવે છે અને પછી રાત્રે જે ખેતરમાં ઘેટા બકરા બેસાડવાના હોય છે ત્યાં લાવવામાં આવે છે અને પછી ખેતરની ચારો તરફ ઝાડ પાથરવામાં આવે છે, જેથી કરીને કોઈ ઘેટા કે બકરા છે તે બારોબાર ન જાય અને પછી તેને ત્યાં રાત્રે બેસાડવામાં આવે છે. જે આખી રાતનું ઘેટા બકરાનું જે લીંડી અને તેનું મૂત્ર છે તે જમીનમાં જાય છે અને તે એક સારું સેન્દ્રિય ખાતરનું કામ કરે છે, જેથી જમીનની ફળદ્રુપતા વધે છે. જો ઘેટા બકરા વધારે હોય તો તે એરિયા વધારે કવર કરે અને ઘેટા બકરાની સંખ્યા ઓછી હોય તો તે ખેતરનો એરિયા ઓછો કવર કરે. આવું અલગ અલગ ખેડૂતો છે તે ઘેટા બકરા છે તે બેસાડે છે પાક લેતા પહેલાં. જે આખા ખેતરમાં ઘેટા બકરા બેસી જાય છે પછી તેને ખેડી અને જમીનમાં મિક્સ કરવામાં આવે છે અને પછી તે કોઈ પણ પાક છે તે વાવવામાં આવે છે. શું તમારે ત્યાં પણ ઘેટા બકરા બેસાડવાની પદ્ધતિ છે? જો હોય તો કમેન્ટ અવશ્ય કરજો અને આવી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.